ના, જરૂર કોક છે. તો કે મને વચન આપો લીરલ કે તો દરવાજો ખુલે કે બાયલ, નકર અહીંયા પુરુષને આવવાની મનાઈ છે છ મહિના. એટલે દરવાજો કેતા ખુલે છે, પછી વચને બંધાય છે. જેવો દરવાજો ખોલે ત્યાં રામદેવજી મહારાજનો, સિદ્ધ રામદેવજી મહારાજનો પાઠ હાલતો હોય છે અને આદિ અનાદિ બધા બેઠા હોય છે મહાપુરુષો ચારે બાજુ. અને બો બાયલને કહે છે કે ચાર ભજન તારે સાંભળવા અને કોકની એબ ખુલી હોય ને તેને ઢાંકવી, ઉઘાડવી નહીં કોઈની એબ. અત્યારે તો સમય એવો થઈ ગયો, બધું ઉઘાડવા જ માંડે છે, ખુલ્લું નહીં કરવાનું, સમય જતા એવું થઈ ગયો. એટલે એક માનીતી રાણી હોય છે, તેમના શોર્ટકટ લઈ લે આપણે. પછી તે દ્વારપાલ હોય છે ઓલો ઘોડાનો, તેની સાથે પ્રેમ થઈ ગયો હોય છે, આડા સંબંધ. તો એટલા પ્રેમમાં મશગુલ થઈ જાય છે કે પોતાનું ભાન.